નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MQ પ્રાથમિક શાળાથી હું દરેક વિદ્યાર્થીનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સંખ્યા રેખાની મદદથી કઈ રીતે સરવાળા કરવા તે આપણે શીખવાનું છે. તો જો સ્વાભાવિક છે કે અહીંયા આપણને ખબર જ છે, એક દાખલો અહીંયા આપેલું છે 3 વત્તા 4. તો 3 વત્તા 4 કેટલા થાય બોલો? 7 થાય, બરોબર? તો આ તો પહેલા ધોરણનો વિદ્યાર્થી હોય એને પણ આપણે પૂછીએ તો એને પણ આવડી જાય, બરોબર? પણ આને આપણે સંખ્યા રેખાની મદદથી આનો ઉપયોગ કરવાનો છે અને દાખલા આપણે ગણવાના છે. તો પહેલાં અહીંયા આપણે રેખા દોરવાની. આ રેખા કહેવાય, આને શું કહેવાય? આ રેખાની નિશાની છે. હવે એની ઉપર આપણે સંખ્યા દર્શાવવાની છે, એટલે શું બની જશે? સંખ્યા રેખા. એટલે અહીંયા પહેલા આપણે શું લખશું? અહીંયા શૂન્ય લખશું. પછી અહીંયા દરેક એકમ છે એનું અંતર સરખું રાખવાનું છે. અહીંયા 1, અહીંયા 2, અહીંયા 3, અહીંયા 4, અહીંયા 5, અહીંયા 6. આગળ વધારીએ થોડીક આપણે સંખ્યા રેખાને. અહીંયા 7, અહીંયા 8. હવે અહીંયા શરૂઆતમાં કેટલા આપેલા છે? 3 આપેલા છે. તો સંખ્યા રેખા પર 3 ક્યાં આપેલા છે? તો કે અહીંયા આપેલા છે. તો અહીંયાથી લાઈન આપણે ઊંચી કરી દેવાની, બરોબર? પછી અહીંયા લાસ્ટમાં કેટલા આપેલા છે? જો 7 આપેલા છે, તો અહીંયા 7 છે ત્યાં લાઈન ઊંચી કરી દેવાની અને આની પેટી બનાવી નાખવાની. હવે વચ્ચે કેટલા આપેલા છે? તો +4 આપેલા છે, વત્તા 4 આપેલા છે. હવે આપણે આને લખવાનું છે. તો જો અહીંયા શૂન્યથી લઈને આ સાઈડ જે છે ને એ જમણી સાઈડ કહેવાય. શું, કઈ સાઈડ કહેવાય? જમણી. અને આ જે સાઈડ શૂન્યથી ડાબી સાઈડ આને કહેવાય. ડાબો હાથ આપણો જે બાજુ આપેલો છે એટલે ડાબી સાઈડ બની જશે. હવે આપણે અહીંયા લખાણ કરવાનું છે કે સંખ્યા રેખા પર, આ આખી છે એને સંખ્યા રેખા કહેવાય. તો સંખ્યા રેખા પર 3ની, જો અહીંયા 3 છે ને, પહેલા 3ની કઈ બાજુ? જમણી બાજુ. 3 થી આપણે આમ આવ્યા ને જમણી સાઈડમાં, તો જમણી બાજુ કેટલા એકમ ખસતા? તો વચ્ચે જે આપેલું હોય ને એને એકમ કહેવાય. તો કે 4 એકમ. કેટલા એકમ? 4 એકમ ખસતા કેટલા મળે છે? જે જવાબ મળે એ કેટલા મળે છે? 7 મળે છે. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? પેલા અહીંયા સરવાળો કરી નાખવાનો, પછી જોવાનું આપણે કે જવાબ કેટલો મળે છે. પછી અહીંયા 3 પેલી સંખ્યા અહીંયા આપેલી છે અને જવાબ 7 આપેલો છે, તો અહીંયા એ રીતે લાઈન ઊંચી કરીને પેટી બનાવી નાખવાની અને વચ્ચે જે આપેલું હોય એ અહીંયા વચ્ચે મૂકી દેવાનું. પછી અહીંયા આપણે જે ક્રિયા કરી છે એનું લખાણ કરવાનું છે કે સંખ્યા રેખા પર, કારણ કે આ સંખ્યા રેખા કહેવાય એને, તો સંખ્યા રેખા પર 3ની જમણી બાજુ, કારણ કે આપણે આ બાજુ આવીએ છીએ, તો જમણી બાજુ કેટલા એકમ ખસતા? તો કે 4 એકમ ખસતા કેટલા મળે છે? તો કે 7 મળે છે. તો જ્યારે પણ સંખ્યા રેખાના દાખલા પરીક્ષાની અંદર પૂછાય તો તમે આને આસાનીથી લખી શકશો. ચાલો એક દાખલો હું આપું છું. કયો વિદ્યાર્થી અહીંયા આવે છે? ચાલો મોઈન આવે અહીંયા. ચાલો એક દાખલો આપણે મોઈનભાઈ પાસે ગણાવીએ. હવે એ કેવું ગણે છે એ આપણે જોઈએ. આપણે તો અહીંયા આપણે 3 ત્રણ નહીં પણ અહીંયા 4 વત્તા 5 મૂકી દઈએ અને આને સંખ્યા રેખા હું બનાવી દઉં, જેથી કરીને ફટાફટ દાખલો થઈ શકે. અહીંયા 0, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 અને 11. આ જમણી સાઈડ છે. આમ જઈએ તો એ જમણી સાઈડ છે અને આમ જઈએ 0ની તો આ ડાબી બાજુ છે. ચાલ બેટા, દાખલો ગણીને દેખાડો. હાલો, ચાલો. આ વિદ્યાર્થી આપણી સમક્ષ અહીંયા સંખ્યા રેખાનો દાખલો મેં સમજાવ્યું તો એ દાખલો એ ગણે છે. જોઈએ આપણે અહીંયા કે ભાઈ શું કરે છે. પહેલાં અહીંયા સાદું રૂપ આપી દો. હા, વેરી ગુડ. આ રીતના નાના નાના વિદ્યાર્થીઓને અમે બોર્ડ ઉપર બોલાવીએ છીએ અને દાખલા ગણવાની પ્રેક્ટિસ કરાવીએ છીએ, જેથી કરીને આવાવાળા સમયની અંદર આ વિદ્યાર્થીઓને ગણિતની અંદર કોઈ પણ જાતની તકલીફ ન પડે. આ અમારી એમક્યુ શાળા તરફથી અમે ખુલ્લું ચેલેન્જ કરીએ છીએ કે અહીંયા ભણવાવાળા દરેક વિદ્યાર્થી ગણિત, અંગ્રેજી અને વિજ્ઞાનની અંદર પાવરફુલ હોય છે. આ તમારી નજરની સમક્ષ આ વિદ્યાર્થી દાખલો ગણી રહ્યો છે. અહીંયા એક્ઝામ્પલ તમારી સામે અમે મૂકેલું છે. એવી રીતે અહીંયાથી કોઈ પણ વિદ્યાર્થીને અમે બોલાવશું તો એ દાખલા ગણીને દેખાડશે. એક એવું નથી કે આ મોઇનભાઈ જ દાખલા ગણશે, બીજા વિદ્યાર્થીઓને પણ આપણે બોલાવીએ તો એ પણ દાખલા ગણીને દેખાડશે. આ ચાર જરાક વ્યવસ્થિત રાખો, આ બધું ભેગું દેખાય છે. હા, જરાક છૂટું છૂટું લખવાનું. જમણી બાજુ કેટલા એકમ ખસતા?
5.
હા, લખો લખો જલ્દી ફટાફટ. 5 એકમ.
સર, અડધું નથી આવતું, અડધું નથી આવતું.
નીચે નથી આવતું?
હા, એ નથી આવતું.
તારું હાથને હટાવી લે. આમ રાખો. ચલો, અહીંયા મોઇનભાઈએ સંખ્યા રેખા પર 4ની જમણી બાજુ 5 એકમ ખસતા 9 મળે છે. આ વિદ્યાર્થી માટે બે તાળી થઈ જાય, કેમ કે એણે સંપૂર્ણપણે આ દાખલો સાચો લખ્યો છે, બરાબર? તો આવી રીતે દરેક વિદ્યાર્થીને અમે બોર્ડ ઉપર પ્રેક્ટિસ કરાવીએ છીએ, જેથી આવાવાળા સમયની અંદર કોઈ પણ જાતની તકલીફ વિદ્યાર્થીઓને ન પડે. ચાલ બેટા, બેઠો. ચાલો, તો આ વિડીયો આપણે અહીંયા સુધી રાખીએ. જો તમને ગમે તો એને લાઈક કરો.